તો આણે અહીંયા આવીને નવું કારસ્તાન કર્યું છે. શું કર્યું તે? એટલે આજકાલ લોહીનું લેણું થયું છે. કાલે બિપિન છોલાઈ ગયો, આજે હા. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઉન્નતિ પટેલ ડોન ધાબા પર છે અને ગાળો દઈ રહ્યા છે આપણને. કોટલા ઉપરથી તું લાવ્યો મોડું નથી, મારે ઉપર નથી હોઈ જવું, આમ તેમ. તો આપણે હેરાન કરીશું જઈને, કેમ કે એણે મને અત્યારે અત્યારમાં હેરાન કર્યો છે. બરાબર, મજા આવશે. ગાઈઝ તો છે ને પંખો લઈને આવે છે.
આ લેતો જાજે આજે.
ક્યાં લેતો જાઉં? ઉપર નહીં હોઈ જવાનું? કેમ ઉન્નતિ? ઓ ઉન્નતિ, ઉપર નહીં હોઈ જવાનું? કેમ ના?
આ નથી પોહાતું મને.
હું નહીં પોહાતું?
12 વાગે બધું.
હે, હું નહીં પોહાતું? હે? ઓ ગાઈઝીસ, ઓ ગાઈઝીસ, Unnati પટેલ. હા ગાઈઝીસ તો જલેબી વાળી રહ્યા છે અત્યારે. બનાવતા આવડતી નથી પણ વાળતા સારી આવડે છે.
क्या बढ़िया था गुरु।
ગાઈઝીસ ને આવડે જલેબી બનાવતા?
કાંઈ આવડતું જ નથી.
હે?
કાંઈ નથી આવડતું, બધું તે શીખવાડ્યું.
હા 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 હા, એક તો ઉપરથી ગરમી ને મય આટલી બધી ગરમી, હે ડબલ ગરમી થઈ ગઈ હે. જો મોઢા પર જો તો હે હે હમણાં હસશે. હે હસી હસી હસી.
છૂટી જલેબી મારીશ, પ્રેમથી જતો રહે. ગુસ્સો આવ્યો છે મને અત્યારે ને તું મગજ નહીં.
તો ગાઈઝ પર ગુસ્સો કરી દીધો છે અત્યારે અત્યારમાં જલેબી વાળા. હા, ઉન્નતિ પટેલ. ઉન્નતિ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. એ ઈટ વાળો લીધો ભાઈ મારવા, ઠેકાણું નહીં હોય પાર્ટીનું. ચલો, બે પંખા રસ્તા મૂકી દીધા, મારે જવું ક્યાં? આ પંખા રસ્તા મૂક્યા, મારે જવું ક્યાં? ચલો, આ તો બધું હવારે રાત પડે પાછું ઠંડુ થઈ જાય આ ગરમી, પછી પાછી ઉપર જતી રહેશે. Let's go. તો ગાઈઝ, જે ગઈકાલે બિપિન પડ્યો છે, બરાબર છે, એ પડ્યો છે અહીંયા ભક્તિ સર્કલ. કેમ કે આ ભક્તિ સર્કલના અહીંયા જે શું કહેવાય બમ્પ બનાવ્યો છે, આ જુઓ તમે, આ અહીંયા બમ્પ બનાવ્યો છે, એના પર કોઈ જાતના પટ્ટા નથી દેખાઈ રહ્યા અને રાત્રે તો બિલકુલ નથી દેખાતા. ગઈકાલે ને પરમ દિવસે મારી પણ ગાડી કૂદી ગઈ હતી એકદમ જ, કેમ કે બમ્પ બન્યો હતો. બટ કરો ગાઈઝ, બમ્પની જરૂર છે, નથી જરૂર એવું નથી કહેવા માંગતો હું કે બમ્પની જરૂર નથી. બમ્પ ગાડીને સ્પીડ ધીમી કરવા માટે, ત્યાંથી ગાડીઓ નીકળતી હોય છે, આ તે એ બધા કારણોસર બમ્પ બનાવવામાં આવે છે, બરાબર છે. પણ તમે બમ્પ એવા બનાવો કે જેનાથી કોઈ પડે નહીં. કમસે કમ બમ્પ અચાનક બની જાય છે, અચાનક બની જાય છે, એમાંય રાતના અંધારામાં દેખાતા નથી. તો કંઈક મૂકો કે જેના લીધે ગાડીઓની સ્પીડ ધીમી થઈ જાય અને કોઈ પડવાથી બચી જાય. કેમ કે એ જ્યારે પડ્યો ગઈકાલે ત્યારે એની એક્ઝેક્ટ એક સેકન્ડ, 5 મિનિટ કે 2 મિનિટ પહેલા જ શું કહેવાય એક રિક્ષા પલટી મારી જવાની હતી, કેમ કે ખ્યાલ નહોતો, કેમ કે એ જગ્યાએ ક્યારેય બમ્પ હતો જ નહીં, બરાબર. છેલ્લા અમે 5 વર્ષથી આ રસ્તા પર જઈએ, મેં ક્યારેય બમ્પ નહોતો જોયો. અને કાલે મારે પણ એવું થયું ને આજે ગઈકાલ રાતે બિપિન બી પડ્યો, બરાબર, એ વસ્તુના લીધે. જોકે એટલું બધું એને વાગ્યું નથી, બરાબર, જે વાગ્યું હતું એ બધું બતાવી દીધું તમને, છોલાયો છે, બરાબર. બટ Safe, be safe. તમારું ધ્યાન બહુ બધી જગ્યાએ રહે છે તો તમે ગાડીઓ ચલાવો, દોડાવો, એનો કોઈ વાંધો નહીં, પણ ના દોડાવો એટલું સારું, બરાબર છે. સો બસ એટલું જ કે નિકોલની અંદર આ વસ્તુ કાલે થઈ, એટલે એમ હું કોઈનું બ્લેમ નથી કરી રહ્યો અત્યારે, બટ હા એટલું કહીશ કે ભાઈ તમે જો નિકોલથી છો ને એ રસ્તેથી જાઓ છો તો થોડુંક ધ્યાન રાખો. અને જો કોઈક એવો વ્યક્તિ કે જે આ રસ્તાઓ અંગત એનું કામકાજ છે, એને ખ્યાલ છે, ત્યાં પટ્ટા મરાવો, બસ. તો આપણે કંઈ કહેવું નથી. સાઇન બોર્ડ તો બહુ ઓછા લોકો એવા હોય છે કે જે ડ્રાઇવિંગ કરતી વખતે એમને સાઇન બોર્ડનો ખ્યાલ આવતો હોય છે કે ભાઈ આગળ બમ્પ છે કે આગળ ક્રોસિંગ છે, આ બધું બહુ ઓછા લોકો જોતા હોય, બટ જે લોકોને નથી જોતા એ લોકો માટે એ વસ્તુ કરવી જરૂરી છે. ઓકે,
આજે તો ભાઈ કોટ સેટનો એવો ધમાલો થઈ ગયો છે ને ગાઈઝ, ફૂલ ડેનિયમમાં પ્રિન્ટ વાળા કોટ સેટ આવ્યો મેન બોયઝમાં, બહુ ક્લાસ લાગે ભાઈ ખરેખર બહુ એટલે.
કૈસા લગ રહા હે આપણું છે ને? આપણે મોડલિંગ ચાલુ કરી દે બિપિન હવે.
અને ઓનલી ફોર G2B.
Only G2B બહુ મોંઘું મોડલ છું આપણે તો.
હા, એટલે જ કહું, ઓનલી G2B.
G2B સિવાય કોઈ હાયર કરે એમ નથી મને, બરાબર?
હા, કરે એમ નહીં, બાકી લાગે છે બહુ ક્લાસ વસ્તુ.
હું પડું બહુ મોંઘો, ક્લાસ લાગે છે ને. કાલ મારે સ્ટોરી
માર્કેટમાં હજી માર્કેટમાં આવી જ નહીં એમ, કોઈ જોડે નહીં.
કોઈ જોડ નથી, કોઈ જોડ. કાલ મારે સ્ટોરી મૂકવી પડી, કોઈકની મને નજર ના લાગે.
હા, એ વાત સાચી કરી.
સો ગાઈઝ, રાતના વાગ્યા છે 9 અને મને લાગી છે ભૂખ, બરાબર છે ને? હવે વહેલું ખાવાનું ચાલુ કરું છું, ધીમે ધીમે આદત પાડું છું, ધીમે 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 વહેલું ખાઉં. રાત્રે મારે લેટ ખાવું નથી, મેં મોડા ખાઈએ પચતું નહીં સરખું, એટલે થોડુંક વહેલું ખાવાનું ચાલુ કરવું છે. એટલે અત્યારે હું જઈ રહ્યો છું ઘરે, બરાબર? ખાઈ લઉં પહેલાં જઈને મસ્ત ચકાચક. પછી આજે રાત્રે અમે આફ્ટર લોંગ ટાઈમ મૂવી જોવા જવાના છીએ. કયું મૂવી જોવા જવાના હશું વિચારો તમે ખાલી, કે અમે કયું મૂવી જોવાના નહીં જોવા જવાના હશું. ઓકે, હું છે કોણ કોણ છીએ એ તો બધું તમને રાતના બ્લોગમાં જો બતાવીશ, તમારે બ્લોગ તો જોવો પડશે. આ હજુ મારી બીજી ત્રીજી ક્લિપ છે, મને ખબર છે, બટ છે you know ક્યાં કરે ભાઈ, કુછ નહીં કરતે તો કેસે બતાવે. લોને બહુ બધા લોકોની કમેન્ટ વાંચી કે ફરવા જાવ, આ તે જઈએ છીએ, ટેન્શન ના લો, મોજ કરશો તમે, મજા આવે એવી જગ્યાએ જવાના છે. Okay, let's go. Guys, ભાઈ આજે આવી ગયો છે વહેલો સ્પેશિયલ ખાવા માટે. ઈ સ્પેશિયલ શું બનાવ્યું છે? સ્પેશિયલ
અંદર પડ્યું રૂમમાં.
કયા રૂમમાં?
કેટલા રૂમ છે?
બહુ બધા રૂમ છે.
એમાંથી એકાદા રૂમમાં.
તો ગાઈઝ, ભાઈ વહેલું ખાવ, you know કહ્યું હતું મેં કે વહેલું ખાવાનું છે મારે. હજુ તો તમને જો કે મેં કીધું નથી બધું કે કેમ વહેલું ખાવાનું છે મારે, શું કરવાનું છે. બે ભજીયા બનાવ્યા એણે, બાડીએ તો ભજીયા બનાવ્યા ના. રૂકો, ક્યા હે દેખને દો. ઓ રાઈસ એન્ડ બે, આ તો ચિકન જેવું દેખાય છે, લાવું નથી.
ઓ નથી, આ તો ચિકન જેવું દેખાય છે. ચિકન બનાવ્યું છે? હું નહીં ખાતો. ના હે, હું આવું નહીં ખાતો, તું ખા. હું નથી મારા, હું નહીં ખાતો યાર આવું.
જો હે વો યહી હે ઓર કુછ નહીં મિલેગા.
નહીં ચાલે.
લાઈટ બીજી કર દે.
એમ નહીં, પણ હું નહીં ખાતો એનું શું કરવાનું?
તો ના, મેં તો આ જ બનાવ્યું છે ભાઈ. જો.
મારે નહીં ખાવું તો ભાઈ હું તો જાઉં.
બીફ કરી બનાવી.
શું બનાવ્યું?
બીફ કરી.
ગાઈઝ, આ ગોબરી છે બાડી. હું નહીં ખાતો પણ એવું એનું શું કરશું?
તો નહીં ખાના પણ તને કોણ હમ આપીને કેસ ખાવું તો ખાઈ લો.
હા, તો હું જાઉં તો પછી.
ચલો બાય.
બાય. તો ગાઈઝ, એવું કાંઈ છે નહીં. ખોલ દો, હાલો કહી દો હકીકત. હું એમને હું કહું, જેને ખબર હોય કહી દો. હું છે હું નથી કઢી.
કઢી પકોડા.
હે?
કઢી પકોડા.
ભજીયાનું નથી, એ નામ આપ્યું છે પકોડા.
રાજસ્થાની પેલી છે ડીશ.
એવું છે. ઓકે ગાઈઝ, રાજસ્થાની ડીશ ખાઈશું અમે ગુજરાતમાં બેસીને. જેમ અમુક લોકો ગુજરાતમાં બેસીને રાજસ્થાની દારૂ પીવે છે, એમ અમે ગુજરાતમાં બેસીને રાજસ્થાની ખાવા ખાઈશું.
સ્મેલ આવી? સ્મેલ આવી? આવી સ્મેલ તારી?
<laughs> तो गाइस, ये है कढ़ी और ये है પકોડા. ખરેખર નથી, ચિકન જેવું લાગે.
પકોડા ઓલા છે મેથી અને ડુંગળીના.
આ છે ગાઈઝ ભજીયા, ઉન્નતિ જેને પકોડા કહે છે.
તો કઢી ભજીયા બોલવાનું સારું ના લાગે ને, એટલે કઢી પકોડા બોલવાનું.
કઢી ભજીયા જ બોલાય પણ ચાલે.
એટલે જે બોલતા હોય બોલો ને, આપણે કઈ ઘરનું ના નાખવાનું.
આપણે તો લાવીએ નવું. તો આણે અહીં આવીને નવું કારસ્તાન કર્યું છે. શું કર્યું તે? એ બતાવી દો. એટલે આજકાલ લોહીનું લેણું થયું છે, લોહીનું લેણું થયું છે આજકાલ એમ. કાલે બિપિનનો છોલાઈ ગયો, આજે હા બિપિનો પડ્યો, કાલે એક્સિડન્ટ થયો. ખબર ખબર નહીં લીધી હતી બિપિનિયાની? લે યાર, કરી બોલું નથી.
લે આ ધોડાય હવે.
ગાઈઝ, લોટ્સ ઓફ ખૂન. લાઈન લે, સ્લો મોશન તું યાર. આ ખોલ લે, ખોલ લે, લે ઉપરનું ઢાંકણું ખોલ લે આ બાડીનું. યે બાડી.
ગાડીનો ઢાંકણો નહીં. આ આવતો જીરીક.
સો ગાઈઝ, इसको खून निकल रहा है. બિપિન, રેદ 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 રેદ. બિપિન, તારી ખબર ના લીધી આણે?
એ તો ધોન મોજી બધા.
હે?
જો બાપુ નહીં, બાપુ તો આપણા માટે આવ્યો તો.
આયો ને?
બે જણા છે, બે જણા.
બે જણા કયા ગયા?
એ વસ્તુ.
ઓકે, સમજી ગયો હું.
લે આમાં નાખ તો જરીક પાણી હશે.
આ તો બધા બિપિન.
આવ આવ, પૂછ્યું ચો પડ્યો તો.
હા,
વાત આખી ખબર હે બાજુ, વાત આખી ખબર હે.
આખું જગ જોણે અને ઓળો નહીં ખબર બિપિન.
હા, વાત આખી ખબર હે.
હે,
નહીં ખબર ભાઈ, નહીં ખબર. બાકી હું એને ફોન ના કરું લે.
વજન તો વધી ગયું છે, પણ કારણ બીજું છે.
હવા.
હવા વધી ગઈ છે અંદર, સમજી તું? કહેવાનો મતલબ બાપુ, મારી વાતમાં કોઈ ભૂલ જ બોલી જો.
સાચી વાત.
પણ હેની હવા વધી એ તો કયો મને તમે.
એ તો હવે મારે તારે કશું કેવું કાઠો છે.
આ મહિનો કાઠો હોય ખાલી.
Guys, is house full 4 5 4 કે હું તે.
સો ગાઈસ, મૂવી જોઈએ ઉન્નતિ.
ફેમિલી સાથે ના જતા, બાકી બહુ કોમેડી છે.
હા, ફેમિલી સાથે ના જવાય,
ફેમિલી સાથે ના જતા, ફ્રેન્ડ સાથે જજો.
ફ્રેન્ડ સાથે તમે જઈ શકો છો, બરાબર. હું તો સુઈ ગયો હતો પહેલા, પછી જાગવા માટે પોપકોર્ન લીધા.
એ આ મૂવીમાં છે ને આગળ લખવું જોઈએ અમને 18+ એમ આવું લખવું, કેમ કે આજ તો અમારી સ્ક્રીનમાં તો બધા નાના નાના છોકરા, કેટલા નાના નાના છોકરા હતા.
હા, વાત સાચી છે. મને તો ક્યારે મજા આવી ખબર?
એન્ડમાં
શું એન્ડમાં કે
તને ક્યારે મજા આવી?
મૂવી પતી ગયા પછી બિહાઇન્ડ the scene
અરે ઓ BTS માં, ઓકે, યસ યસ, BTS માં ડાયલોગ બોલ, ડાયલોગ બોલ, ડાયલોગ બોલ.
BTS માં ભાઈ સાહેબ જે મજા આવી છે ને મને. ડાયલોગ બોલ, ડાયલોગ બોલ. પછી અમને અહેસાસ થઈ ગયો કે ના ના, એવું ખાલી એવું નથી કે આ ખાલી અમારા સાથે જ્યારે અમે શૂટ કરીએ ત્યારે બને છે, આ વસ્તુ દરેક લોકો જોડે બની રહી છે એમ ને.
હા, એટલા મોટા લેજન્ડ્સ ને બી જો રીટેક આવતો હોય તો આપણે તો આવે આવે ક્યારેક આવે.
આપણે તો હવે સિમ્પલ યાર. સો ગાઈસ, ચલો, રાતના વાગી ગયા છે 2:12. હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાર બાજુ, બરાબર. અને બાડીને બહુ જ બગાસ આવી રહ્યા છે.
બહુ હેડેક થાય છે મને, માથું દુખે.
સો ચલો guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.